નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાત કરવાના છીએ કે વાવ વિધાનસભામાં કોણ છે દગાબાજ. આ દગાબાજ શબ્દ એ આજે સવારથી હું સાંભળી રહ્યો છું. ભાભરની અંદર ભોપાળું નીકળ્યું અને દગાબાજ નામની કોમેન્ટો એ સોશિયલ મીડિયા ઉપર વરસાદ થઈ ગયો. આજે સવારથી હું જોઈ રહ્યો છું કે દગાબાજના નામ ઉપર સોશિયલ મીડિયા પર કેમ આટલી બધી કોમેન્ટો કરવામાં આવી રહી છે, તો એના વિશે આજે આપણે ડિટેલમાં ચર્ચા જવાના છીએ. અને શું જે ગેનીબેનને દગાબાજ જે લોકો કહી રહ્યા છે એ ખરેખર એ રીતે કહી રહ્યા છે કે ગેનીબેન ખરેખર દગાબાજ છે? આ વિશે આપ ખૂબ ડિટેલમાં જવાના છીએ, પરંતુ એ પહેલા જો આપ મારી વિડીયોમાં નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દો, જેથી હું આપના માટે આવો અદ્ભુત વિડીયો બનાવતો રહું. તો મિત્રો, વાતચીત કરીએ વિગતે તો ગેનીબેનનો ગઢ ગણાતો, ગેનીબેનનું આટલું મોટું નામ, ગેનીબેનનું ગઢ એટલે વાવ, અને વાવના ગઢના લીધે જ ગેનીબેન એ સાંસદ તરીકે બનાસકાંઠામાં પ્રસ્થાપિત થયા. ત્યારે ગેનીબેનના વખાણ એ ચારે બાજુના મીડિયાએ કર્યા, મેં પણ કર્યા અને બધા જ લોકોએ ખુલ્લી ખુલ્લીને વખાણ કર્યા કે ગેનીબેને દિલ્હીમાં ડંકો વગાડ્યો, ગેનીબેને આમ કર્યું, ગેનીબેને તેમ કર્યું. બસ આખા ગુજરાતની અંદર ગેનીબેનનું એક એવું નામ સ્થપાઈ ગયું કે બધા જ લોકો ગેનીબેન ગેનીબેન કરતા થઈ ગયા. પરંતુ એ સમયે રેખાબેનને ટિકિટ આપવામાં શંકરભાઈ ચૌધરીનો જે હાથ હતો એને લઈને શંકરભાઈ ચૌધરીની બધી મીડિયાએ આલોચના કરી અને જેમાં આપણે પણ કરીને બધા જ મીડિયાએ આલોચના કરી કે એમને ટિકિટ અપાવી, ટિકિટ ખોટી જગ્યાએ ગઈ, બીજા કોઈને આપી હોત તો ગેનીબેન ન જીત્યા હોત, એમને ખોટી જગ્યાએ ટિકિટનું વિતરણ કર્યું એટલા માટે કરીને અહીંયા ભાજપ હાર્યું. તો સ્વાભાવિક છે કે જો તમારી પ્રશંસા થાય છે તો તમારી આલોચના પણ થશે અને જેની આલોચના થાય છે એની પ્રશંસા પણ થશે. અને મીડિયાનો બંને ફરજ છે. જો તમે પ્રશંસા કોઈની કરી શકતા હો, જો અમારી ફરજમાં છે કે અમે ગેનીબેનની જે તે સમયે પ્રશંસા કરી હોય તો એમની આલોચના કરવાની પણ અમારી ફરજ આવે છે. શંકરભાઈ ચૌધરીની અમે જે તે સમયે એમની આલોચના કરી હોય તો જે તે સમયે એમની પ્રશંસા કરવાની પણ ફરજ આવે છે. પરંતુ પ્રશંસા અને આલોચના તમારી ક્યારે થાય છે? પ્રશંસા અને આલોચના એ તમારા કામના આધારે થાય છે. જ્યારે તમે એવું કામ કરો છો કે જેથી લોકોને લાગે છે કે ના કરી બતાવ્યું, ત્યારે તમારી પ્રશંસા થાય છે, અને જ્યારે તમે એવું કામ કરો છો કે તમે એમાં કાચા પડ્યા તો તમારી આલોચના થાય છે. આમ રાજકીય રીતે અને કોઈ પણ રીતે આગળ રહ્યા લોકો માટે પ્રશંસા અને આલોચના આ બે મુખ્ય વસ્તુઓ છે જે એમને બંને પચાવતા શીખવું પડે. જ્યારે કોઈક તમારી પ્રશંસા કરતું હોય ત્યારે પણ તમારે ફૂલાઈ નહીં જવાનું, જ્યારે તમારી આલોચના કોઈ કરતું હોય ત્યારે તમારે દુઃખ નહીં લગાડવાનું, તો રાજનીતિક ક્ષેત્રની અંદર તમે સારી રીતે આગળ વધી શકો છો. પરંતુ અહીંયા આપણે વાતચીત અત્યારે જે કરવાના છીએ, દગાબાજ શબ્દ સવારથી જ સોશિયલ મીડિયાની અંદર સવાયો અને બધી જ લોકોની કોમેન્ટોમાં ક્યાંક ને ક્યાંક એવું આવતું હતું કે દગાબાજ, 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 ગેનીબેને દગો કર્યો, ગુલાબસિંહ સાથે દગો કર્યો, આ કર્યું. તો કેમ આવી ચર્ચાઓ ચાલુ થઈને કેમ શંકાની સુઈ ઉપર આવી અને ગેનીબેન અટકી ગયા? તો એના વિશે આપણે ખૂબ જ ડિટેલમાં જવાના છીએ અને ગ્રાઉન્ડ રિયાલિટીની વાત કરવાના છીએ, તો માટે આ વિડીયોને ધ્યાનથી જોજો. તો મિત્રો, શરૂઆતની અંદર જેવું ઇલેક્શન થયું એ સમયની અંદર શરૂઆતની અંદર જ્યારે ગેનીબેને જોર પણ લગાવ્યું છે, ગેનીબેન સભાઓમાં પણ ગયા છે, પરંતુ ક્યાં એવા ગેનીબેનને કાચું કપાયું કે જેના કારણે ગેનીબેનને આલોચનાનો સામનો કરવો પડે છે? તો એના માટે ગેનીબેનને ક્યાં કાચું કપાયું? તો ભાભર તાલુકો, એટલે કે ભાભર તાલુકો એ ગેનીબેનનો ગઢ ગણવામાં આવે, જેમાં મીઠા સીટ અને સણવા સીટ આવે છે. આ સીટમાંથી હર હંમેશા ગેનીબેન વીસેક હજાર આજુબાજુની લીડ લેતા હોય છે, જે લીડ આ વખતે સ્વરૂપજી લઈ ગયા. સિટીમાં તો ગેનીબેન માઇનસ રહેતા હતા, આ વખતે થોડું સિટીમાં વધારે માઇનસ રહ્યું. પણ એનું પણ એક પરિબળ છે કે સિટીની અંદર પણ બે હજાર પચીસો જેવા ઠાકોર સમાજના મત છે, એ કદાચ ગઈ વખતે ગેનીબેનને મળતા હશે તો આ વખતે વિરોધમાં મળ્યા હશે અને ભાજપને મળ્યા હશે, તો એટલા માટે કદાચ ત્યાં ગુલાબસિંહ વધારે માઇનસ રહ્યા. પરંતુ માઇનસ રહ્યા, પ્લસ રહ્યા, કોઈ નવાઈની વાત નથી, કારણ કે જે સુઈગામ અને વાવની અંદર ભાજપ પ્લસ રહેતું ત્યાં ગુલાબસિંહ પ્લસ રહ્યા, તો એ કોઈ વાત નથી. વિસ્તાર હોય, લોકો હોય, જે તે સમાજના મત હોય, તો એ પ્રમાણે મતદાન થતું હોય છે. પરંતુ શરૂઆતથી લઈને બધા જ મીડિયાઓની એક જ વાત રહી કે ગેનીબેન એ ત્રીસથી પાંત્રીસ, પાંત્રીસથી ચાલીસ ટકા વોટ લઈ જાય. જે લોકો ઠાકોર સમાજના ગામડાઓમાં પણ ગ્રાઉન્ડ ઉપર ગયા, એ લોકોથી પણ એક જ વાત મળી કે હા, ગેનીબેન આટલા મત લઈ જાય. પરંતુ ગેનીબેન ઠાકોર સમાજના મત એટલા લેવામાં સક્સેસ ન રહ્યા. સક્સેસ ન રહ્યા એટલે કે ગેનીબેન એ લગભગ વીસ ટકા, ત્યારબાદ અઢાર ટકા કે બાવીસ ટકા આજુબાજુ જ મત એ ઠાકોર સમાજના લઈ ગઈ અને કોંગ્રેસને અપાવી શક્યા. જો આટલા જ મત એમને કોંગ્રેસને અપાવી શક્યા હોય તો એના પરથી ક્યાંક ને ક્યાંક એવી ચર્ચાઓ ચાલુ થઈ ગઈ કે જે ગેનીબેનનું કદ હતું, જે ગેનીબેનનું નામ હતું, કાં તો એ કદ નથી, કાં તો એ નામ નથી, અથવા તો પછી ગેનીબેને સાચા દિલથી પ્રયત્ન નહીં કર્યો. તો શું છે સચ્ચાઈ, એના અંદર આપણે ડિટેલમાં જઈશું. જેમ જેમ બૂથોના ઓકળા ખુલતા ગયા તો લગભગ બસો બૂથોની અંદર કોંગ્રેસે લીડ કરી, એકસો ને આઠ બૂથની અંદર ભાજપે લીડ કરી અને સોળ બૂથની અંદર માવજીભાઈ પટેલે લીડ કરી. તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટી જીતી ગઈ ખાલી એકસો ને આઠ બૂથોના ઓકળાથી, અને બસો બૂથોની ઓકળા પર લીડ કરનાર કોંગ્રેસ હારી ગયું. તો એવું શું કારણ બન્યું કે આ કારણની વચ્ચે આવું થયું? તો મિત્રો, જ્યારે આ વસ્તુની જવાબદારી સંપૂર્ણપણે આપવામાં આવી હતી, ભાભરમાં વાતચીત કરીએ તો જે ભાભરમાં ગેનીબેનના ગઢમાં ભોપાળું નીકળ્યું છે એની ક્યાંક ને ક્યાંક જવાબદારી ગેનીબેનની, અને ગેનીબેનની જવાબદારી હોવાથી જ કોંગ્રેસ એ અહીંથી આશ્વસ્ત હતું કે અહીંથી ગેનીબેન કાંઈ નહીં, લીડ નહીં લઈ શકે, પરંતુ લીડ વધારે પડતી તો નહીં જવા દે. પરંતુ એ વધારે પડતી લીડ જતી રહી, એનું કારણ શું બન્યું? તો જ્યારે મિત્રો અમે ગ્રાઉન્ડ ઉપર ફરી રહ્યા હતા ત્યારે શરૂઆતની અંદર જ્યારે માવજીભાઈ ચૌધરીએ ફોર્મ ભર્યું એ ટાઈમે ચૌધરી સમાજમાં પણ એવો મેસેજ ફરતો હતો કે આમાં શંકરભાઈ ચૌધરી રાજી છે, માવજીભાઈને અંદર ખાને ફોર્મ એ શંકરભાઈ ચૌધરીએ ભરાયું છે અને એટલા માટે શંકરભાઈ ચૌધરી એ ક્યારેય પ્રચારમાં આવવાના નથી. અને જો શંકરભાઈ ચૌધરી સૌપુરાની મિટિંગ કરી અને પ્રચારમાં ન આવ્યા હોત તો સો સો ટકા મતદાન થઈ જોત માવજીભાઈ તરફ. ગેનીબેને જેમ કહ્યું કે ધારા કરતા અપક્ષ એ ઓછા મત લઈ ગયો એટલા માટે અમે હારી ગયા, પરંતુ અપક્ષ તો જે લઈ ગયો એ એના ફાયદા માટે ન લઈ ગયો, એ તમારા ફાયદા માટે ના લઈ ગયા. જે પણ માવજીભાઈ સત્યાવીસ હજાર મત લઈ ગયા એ મતની અંદરથી મારું એવું માનવું છે કે ચોવીસ પચીસ હજાર આજે પણ ચૌધરી સમાજના જ મત છે, કારણ કે બીજા બધા જ બૂથના આંકડા જોયા, બીજા બધા ગામડાઓમાંથી દસ, બાર, તેર, આઠ, પંદર એવા જ વોટ મળ્યા છે. જ્યાં ચૌધરી સમાજ હતો ત્યાંથી જ બમ્પર મતદાન મળ્યું છે. તો જે પણ મતદાન લઈ ગયા એ તો ભાજપનું લઈ ગયા, એ તમારા ફાયદા માટેનું લઈ ગયા, પરંતુ તમે જે કામ કરવાનું હતું એની અંદર કાચા પડ્યા કે તમે જાણી જોઈને કામ ન કર્યું, ત્યારે જ તમે આ શંકાની સુઈ ઉપર આવીને અટકી ગયા. અને આ હું એક નથી કહી રહ્યો, આ બનાસકાંઠાની જનતા કહી રહી છે. લોકોમાં આ ચર્ચાનો મુદ્દો બન્યો છે કે કેમ આવું થયું. આ ચર્ચાનો મુદ્દો હજી પણ ઓછો બનો, પરંતુ જ્યારે લોકો એવી વાતચીત કરી કે અબાસણા એટલે કે ગેનીબેનના ગામમાંથી જ ગેનીબેનને લીડ ન નીકળી, એટલે કે ગેનીબેન લીડ ન અપાવી શક્યા, ત્યારે આ ચર્ચાએ વધારે જોર પકડ્યું. કારણ કે તમે કોઈ પણ ગામના હો, તમે નાના આગેવાન હો, સરપંચ હો, તાલુકા પંચાયત લડતા હો, જિલ્લા પંચાયત લડતા હો અને જો તમે ધારાસભ્ય હો તો તમારું ગામ તમારી શરમ ભરતું હોય છે. તમે સ્વરૂપજીના ગામની અંદર જોઈ લેજો, તમે માવજીબાના ગામની અંદર જોઈ લેજો, તો એમના ગામમાં તો કમસે કમ એમને લીડ મળે છે. કારણ કે જ્યારે ગામવાળા જોડે તમે ગામના સંસદ હો અને એમના જોડે તમે કરોબો કરીને કહો કે ભાઈ મારી ઇજ્જત, મારી આબરૂ ગામને તો રાખવી જ પડશે, તો ગામ ગમે એવું હોય તો એવું તો વિચારી જ લેશે કે સાંસદ રહેલા આપણા ગેનીબેન, એમની આબરૂ એક ગામ પૂરતી તો કદાચ ચાલે છે. આપણે માની શકીએ કે ઠાકોર સમાજની અંદર કદાચ ગેનીબેનનું નહીં ચાલ્યું, પરંતુ એવા શું સમીકરણો રહ્યા હશે કે ગામની અંદર પણ ગેનીબેનનું ન ચાલ્યું. એટલા માટે જ આ આલોચના એ સર્વ મીડિયાઓની માધ્યમથી અને કોમેન્ટોના માધ્યમથી શરૂ થઈ ગયું કે શું ગેનીબેને સાચી રીતે જઈ અને પ્રયત્ન કર્યો, one to one by by લોકોને મળીને, એક એક લોકોને મળીને એ સમજાવવાનો ટ્રાય કર્યો કે મારી ઇજ્જત દાવ ઉપર લાગેલી છે અને તમે મને મત આપજો. મિત્રો, તમે જ્યારે રાજકારણની અંદર સભાઓમાં ભાષણ કરતા હો છો, એ ભાષણનો અર્થ કે એ ભાષણથી એટલા બધા વોટ તમારામાં કન્વર્ટ નથી થતા જેટલા તમે ગ્રાઉન્ડ ઉપર કરીને જાઓ છો. ગ્રાઉન્ડ ઉપર કામ કરવાવાળા ખૂબ નેતાઓ ઓછા છે, પરંતુ પરબતભાઈ જેવા નેતાઓને પણ મેં ઢીમા બાજુ ગ્રાઉન્ડ ઉપર ફરતા જોયા, ગામડે ગામડે ગયા, એક એક લોકોને મળ્યા, મંત્રીઓના હાથે લઈને ગયા અને ઘરે ઘરે મુલાકાત લીધી. જ્યારે તમે કોઈ નેતા કોઈના ઘરે આવી જાય છે અને સામાજિક નેતા તરીકે જ્યારે આવીને કહે છે કે ભાઈ મારી ઇજ્જત દાવ ઉપર છે ને મને મત આપજો, તો એ લોકો મત આપવા માટે મજબૂર થઈ જતા હોય. જેમ કે હું તમને વિચાર ઉદાહરણ આપું તો લોકસભાની ઇલેક્શન ચાલતું હતું એ વખતે જે સુઈ ગામના રાજપૂતો છે, જે બીજેપીને માને છે, બીજેપી સાથે જોડાયેલા છે, બીજેપીનો ખેસ પહેરેલો, તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક એમને ગુલાબસિંહ મળવા આવતા અને ગુલાબસિંહ એમને મળવા આવીને કહેતા તો એ પ્રમાણે એ લોકોએ મત પણ આપ્યા છે. પરંતુ કદાચ એ તો એવી વાત હોય કે નેક્સ્ટ ટાઈમ ટિકિટ આપણે આવવાની છે ને એ ટાઈમે આપણને મદદ મળશે ને મદદ કરી હોય, પરંતુ મદદ કરેલી કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ આશાથી હોય તો મદદને ભૂલવી ન જોઈએ.
જો ગેનીબેન ગુલાબસિંહ ન હોત તો ગેનીબેન માટે સંસદ બનવું ખૂબ મુશ્કેલ હતું. એ ગેનીબેન પણ જાણે છે ને એ બધા જાણે છે, કારણ કે કોઈ એક સમાજથી સંસદ નથી જીતાતી. વિધાનસભા તમે એક સમાજથી જીતી શકો, સંસદ તમે કોઈ એક સમાજથી ન જીતી શકો. કારણ કે સંસદની અંદર ગેનીબેનને સંપૂર્ણ ઠાકોર સમાજના મત મળ્યા હોય ને તો પણ એની સંખ્યા બે લાખ ને વીસ હજાર આજુબાજુ થાય. જો બે લાખ ને વીસ હજાર વોટ એ ગેનીબેનને સંસદમાં ઠાકોર સમાજના મળ્યા હોય તો અન્ય જે મત મળ્યા એ કોના મળ્યા? તો એ બધી સમાજોના મળ્યા, જે લગભગ સાડા ચાર લાખ, સવા ચાર લાખથી વધારે મતદાન એ ગેનીબેનને મળ્યું. તો તેત્રીસ ટકા મતદાન એમના સમાજના મળ્યા હોય તો પણ સુડસઠ ટકા મતદાન એ અન્ય સમાજનું મળ્યું. તો અન્ય સમાજનું મત મળ્યું એની અંદર બધા જ સમાજોના મત હશે ત્યારે જઈને એક સાંસદ બનાય છે. આપણે એવું નથી કરતા, અત્યારે જાતિગત સમીકરણો છે એટલે કદાચ એમના સમાજની આગળ ગેનીબેનનું ન પણ ચાલ્યું. આપણે એવું નથી કહેતા કે ગેનીબેને આમાં જાણી જોઈને દગો કર્યો છે, પરંતુ એમની વફાદારી ઉપર એ શંકાની સુઈ તારે આવે છે કે જો શંકર ચૌધરી આવી વાતચીત હતી જ્યારે એમને એવા મેસેજ હતા કે સમાજ એ ભાજપ તરફથી વિખૂટો પડીને અપક્ષ તરફ જઈ રહ્યો છે, તો આવો જ્યારે મેસેજ હતો, ગ્રાઉન્ડ ઉપર આવી ચર્ચા હતી, ત્યારે શંકર ચૌધરીએ ખુલીને સામે આવ્યા તો એ રીતે ગેનીબેન કેમ ન આવ્યા? કારણ કે જ્યારે હું મીઠા જિલ્લા પંચાયત, સણવા જિલ્લા પંચાયતની અંદર ફરી રહ્યો હતો ત્યારે મને કોંગ્રેસની રેલીમાં આવેલા લોકોએ પણ એવું કહ્યું હતું કે અમે રેલીમાં આવ્યા છે બેનને નાતે, પરંતુ અમે વોટ સ્વરૂપજીને આપીશું. જે આ ગંભીર પરિણામને હું ઇગ્નોર કરી ગયો, મારી ભૂલ હતી. હું કદાચ એ લોકોએ એમ જ કહેતા હશે કે કોઈ એક વ્યક્તિ કહેતો હતો તો આપણે એને ઇગ્નોર કર્યું, કારણ કે બીજા પચીસ વ્યક્તિઓ ગેનીબેનનું નામથી જયકારો કરતા હતા. પરંતુ ગેનીબેનના નામથી જયકારો કરતા એ લોકોની અંદર જે એક વ્યક્તિ હતો જેને મને હકીકત સમજાવી કે ગ્રાઉન્ડની રિયાલિટી આ છે, અમે આવ્યા છીએ અત્યારે રેલીમાં, પરંતુ અમે વોટ એ સ્વરૂપજીને આપવાના છે. પરંતુ આપણે ઇગ્નોર કરી ગયા એક, કારણ કે આપણે એવું સમજ્યા કે ચોવીસ વ્યક્તિઓ સાચું બોલતા હોય, એક વ્યક્તિ ન બોલતો હોય. પણ મિત્રો ક્યારેક એવું હોય કે ચોવીસ વ્યક્તિઓ પણ જૂઠું બોલતા હોય, પરંતુ એક વ્યક્તિ સાચું બોલતો હોય. તો વાત એ વ્યક્તિત્વની નથી, પણ શું તમે ગ્રાઉન્ડે ગ્રાઉન્ડે ગામે ગામે જઈ તમારા સમાજના લોકોને એ માટે કન્વિન્સ કર્યા કે અહીંયા મારી ઇજ્જત દાવ પર લાગેલી છે, જે ભાભરની અંદરથી નહીં નીકળે તો મારું રાજકારણ ખતરામાં હશે? આવું કન્વિન્સ કરવાની જો તમે કોશિશ કરી હોત તો આનાથી પણ થોડી ઘણી ફાવ વધારે તમે ફાઈ ગયા હોત. ખાલી બે હજાર મતોનું પણ આગા પાછું રહ્યું હોત તો પણ આજે ગુજરાતની અંદર હું જે આપણી આલોચના કરી રહ્યો છું એ જ વ્યક્તિ આ જ મીડિયાના માધ્યમથી આ જ વિડીયોમાં આપણી પ્રશંસા કરતો નજર આવે. કારણ કે જે વ્યક્તિની પ્રશંસા થાય છે એમની જ આલોચના થાય છે. આજે આપ આલોચનાનો વિષય છો, બરોબર? તે જ રીતે વાતચીત કરીએ તો જ્યારે જ્યારે વાતચીત કરવામાં આવી ત્યારે શંકરભાઈ ચૌધરીની આલોચના થઈ. રેખાબેન વખતે શંકરભાઈ ચૌધરીની ખૂબ જ આલોચના કરવામાં આવી. કેમ કે ટિકિટ એમને આપી અને રેખાબેન હાર્યા, કળશ એમના ઉપર ઢોળાયો ને એનાથી એના સમગ્ર બનાસકાંઠાની અંદર એમની આલોચના થઈ. પરંતુ એમની આલોચના એટલી થઈ છતાં પણ એ લડ્યા અને એમણે શંકાની સુઈ એમના પર ન આવવા દીધી. જ્યારે એઓ સૌપુરામાં ખુલીને અધ્યક્ષ હતા તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટી માટે કરીને મેદાનમાં આવી ગયા.
તો આજ દિવસ સુધી શંકરભાઈની ચૌધરીની આલોચના કરતા બધા જ લોકોએ શંકરભાઈ ચૌધરીના વખાણ કરવા પડ્યા અને જેમાં હું પણ આવી જઉં કે મારે પણ એમના વખાણ કરવા પડ્યા. પરંતુ કેમ કરવા પડ્યા? એમને કામ જે કોઈ એવું કરતું હોય તો એના વખાણ થતા હોય છે. શંકરભાઈ ચૌધરી ગમે એ રીતે લડ્યા, ગમે એટલું લડ્યા, હાર્યા, જીત્યા, ગમે એટલો વિરોધ થયો, પરંતુ એમની એક વસ્તુ મેં આ છેલ્લા દસ વર્ષથી નોટિસ કરતો આવું છું ને એ નોટિસ એ કરી કે જ્યારે પણ એ લડતા હોય છે, જે પાર્ટીને હોય છે, તો એ પાર્ટીને એ વફાદાર રહે છે, એટલે કે ભારતીય જનતા પાર્ટીને વફાદાર રહે. એમને એવું બન્યું નહીં કોઈ ઇલેક્શનની અંદર કે જેમને એમને ભાજપમાં રહીને ભાજપ સાથે દગો કરવાની કે ભાજપના કોઈ ઉમેદવારને હરાવવાની કોશિશ કરી હોય. હા, એમને ન ગમતું હોય તો એ જગ્યાએ ન ગયા હોય, પરંતુ એવું કામ ન થયું. તો ગેનીબેન પણ આવું કામ કરે એવા નતા, આવું કામ એમને ક્યારે કર્યું નથી. ગેનીબેનની પણ એક એવી ઇમેજ છે કે ગેનીબેન હર હંમેશા સાથે રહે છે, વફાદારીથી રહે છે અને કોંગ્રેસ માટે નિષ્પક્ષ ઊભા રહે છે. તો આ પહેલી વાર કેમ ગેનીબેન એવું બન્યું છે કે લોકો એવી ચર્ચા કરવા માંડ્યા કે આપ દગાબાજ છો, આપના ઉપર લોકો આવું એલિગેશન લગાવતા કેમ થઈ ગયા? તો એના વિશે આપ જરા ડિટેલમાં જઈને વિચારજો, કારણ કે તો જ તમને એનું શોધેલું કારણ મળી શકશે કે જે તમે જે રીતે ગ્રાઉન્ડ ઉપર તમારે કામ કરવું પડતું હતું એ રીતે શું આપ કામ કરી શક્યા, કે તમને એવો ડર હતો કે કદાચ બીજી વાર મારે લડવાનું થશે તો પછી મારો સમાજ સાથે રહેશે કે નહીં રહે? પરંતુ એ ડર રાખીને જો કામકાજ કર્યું હોય કે એ રીતે કામકાજ થયું હોય તો એ તમારી નિષ્ફળતા કહેવાશે. નિષ્ફળતા એટલા કહેવાશે કે આવનારા સમયની અંદર બીજી પણ ચૂંટણીઓ આવવાની છે, ઘણી બધી ચૂંટણીઓ આવવાની છે. કોઈ એક સમાજથી કોઈ વ્યક્તિ ચૂંટણી જીતી શકતું નથી, ચાહે એમાં કોઈ પણ વ્યક્તિ હોય. હા, તમે મોટો સમાજ હોય તો એનાથી તમને ફાયદો જરૂર થાય છે, પરંતુ આનો આ ઠાકોર સમાજ જ્યારે તમે લડવા આવશો ત્યારે તમારી સાથે હશે, એમાં કોઈ નવાઈ નથી. કારણ કે તમારા સમાજે જે પેટર્ન પકડી છે એ તમારા સમાજ પૂરતી તો ખૂબ જરૂરી છે, પરંતુ આનાથી બીજા બધા સમાજોને એક શીખ એવી લેવાની થાય છે કે આ પેટર્નથી એ જ સાબિત થઈ ગયું કે સામાજિક જે પેટર્ન અને જાતિવાદ જે પકડાયો છે એ જ જાતિવાદને લીધે તો હવે આવનારા સમયની અંદર ઠાકોર સમાજને પણ થોડીક એવી મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે કે જેની અંદર અન્ય સમાજ એમને સાથ આપતા થોડું વિચાર કરશે. કારણ કે જે થયું એ કોઈ મારા સમાજ હાથે તો થયું નહીં કે કોઈના સમાજ હાથે થયું નહીં, એટલે કોઈ પર્સનલી એવું તો કાંઈ છે નહીં કે જે કહી રહ્યા છે, પરંતુ જે ચર્ચાઓ ચાલતી હોય માર્કેટમાં એ ચર્ચાઓ ક્યાંક ને ક્યાંક એનું આગલા સમયે સ્વરૂપ લેવરાતું હોય છે અને એ જે સ્વરૂપ લેવરાશે એની અંદર આ શંકાની સુઈ આવીને અટકે છે. તો જે શંકાની સુઈ આવીને અટકી, ધારો કે અબાસણામાંથી ન મળ્યા, ત્યારબાદ ઠાકોર સમાજના જે ગામડાઓ હતા, આપણે જેની હવે વાતચીત કરી રહ્યા છીએ, મીઠા અને સણવા, એ ગામડાઓની અંદરથી અમુક અમુક ગામડાઓમાંથી પચાસ ટકાથી વધારે મત પણ ગેનીબેન લઈ ગયા છે. એવું નથી કે નથી લઈ ગયા, પરંતુ જે ગામડાઓની અંદર તમે સાવ નિષ્ફળ રહ્યા, જે બૂથોની અંદર તમે સાવ નિષ્ફળ રહ્યા, એવા ઘણા બધા બૂથોની અંદર બમ્પર લીડ નીકળી. જો કદાચ આ લીડ થોડી ઘણી કપાઈ હોત તો પણ બાજી કોંગ્રેસના હાથમાં હોત.
પરંતુ એવું એવું કોઈ કહી ન શકે કે કોંગ્રેસની અંદર ગેનીબેન અંદરખાને દગાબાજ હતા એટલા માટે જ આ થયું. પરંતુ શંકાની સુઈ એવી આવી શકે કે જો ગેનીબેનને બીજી વાર લડવું હોય તો એમને એવું વિચાર્યું હોય કે આ સીટ કદાચ આ વખતે ભાજપ જીતી જાય તો નેક્સ્ટ ટાઈમ માટે મારો અહીંયા સત્યાવીસની અંદર મેળ પડી જાય, કે જો ગુલાબસિંહ જીતી ગયા તો કદાચ ગુલાબસિંહ અહીંથી સીટ બદલીને નહીં જાય તો પછી ગુલાબસિંહ અહીંયા જ લડશે, તો પછી આ ક્યાં લડવું? જો કે એવું હોય ના શકે, બંને ભાઈ બહેનનો પ્રેમ હતો, પરંતુ શંકાની સુઈ એટલા માટે મૂકવી જરૂરી છે કારણ કે લોકો એની ચર્ચા કરી રહ્યા છે અને જેની ચર્ચા થાય, જેની માર્કેટમાં વાતચીત થાય, જો આપણે તમારા સંસદના લોકસભાની ચૂંટણી પછી જો તમારા ભરપૂર વખાણ એ આખા સોશિયલ મીડિયાના માધ્યમથી આખા ગુજરાતના મીડિયાએ કર્યું હોય તો જ્યારે તમે હારી જાઓ છો, ભલે જો જીતા વહી સિકંદર, જો જીતતા હૈ ઉસી કો યશ મિલતા હૈ ઓર જો હારતા હૈ ઉસકો સિર્ફ બદનામી મિલતી હોય, તો આ બદનામી આજે તમારે સહન કરવી પડશે, કારણ કે તમે હાર્યા છો એટલે તમારી આલોચના અલગ અલગ પ્રકારે લોકો કરશે. હવે આવનારા સમયની ઉપર આલોચનાથી શું શીખ મળીને કોંગ્રેસ પાર્ટીથી લઈ અને રાજકારણની અંદર શું પરિવર્તન આવે છે એના વિશે આપણે અવનવી વાતો કરતા રહીશું, પરંતુ અત્યારે બસ આટલું. નમસ્કાર.